તો દિવાળીને આવવામાં હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, તો હવે ઘર ઘરમાં નાસ્તા બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ હશે. તો હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું શક્કરપારાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં અહીંયા બે કપ જેટલો મેદો લઈ લીધો છે. ત્યારબાદ મેં અહીંયા વન થર્ડ કપ જેટલી ખાંડ લઈ લીધી છે અને એ જ માપથી મેં અહીંયા ઘી લઈ લીધું છે. ઘી આપણે મેલ્ટ કરીને લેવાનું છે અને વન થર્ડ કપ મેં અહીંયા પાણી લઈ લીધું છે. તો તો બે કપ મેદા સાથે આ બધું માપ એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે ગેસ ઉપર મૂકી દઈશું. તેમાં આપણે માપીને રાખેલું પાણી એડ કરી લઈશું, મેલ્ટ કરેલું ઘી એડ કરી લઈશું અને ત્યારબાદ આપણે એમાં માપીને રાખેલી ખાંડ પણ એડ કરી લઈશું. તો આ બધી જ વસ્તુને આપણે ચમચીની મદદથી હલાવી લઈશું. ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે. તો આપણે પાણીને વધારે ગરમ નથી કરવાનું. જ્યાં સુધી આપણી ખાંડ સરખી રીતે ઓગળી જાય ત્યાર સુધી તેને આપણે ગરમ કરવાનું છે. તો આ રીતે આપણી ખાંડ બધી ઓગળી જવા આવી છે. હવે આપણે તેને ગેસ બંધ કરીને ઠંડુ કરી દઈશું. તો આપણે લોટ પણ તૈયાર થઈ ગયો છે અને આપણું પાણી પણ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું. શક્કરપારાનો સરસ એવો લોટ તૈયાર કરી લઈશું. તો આ પાણી આપણે એકસાથે વધુ નથી એડ કરવાનું, થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એનો સરસ એવો લોટ તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ એવો શક્કરપારાનો વધારે સોફ્ટ પણ નહીં અને વધારે કઠણ પણ નહીં, એ રીતનો આપણે લોટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો સરસ એવો બંધાઈને તૈયાર થઈ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો લોટ આપણો સરસ એવો તૈયાર થઈ ગયો છે. તેનો આપણે એક ગોળ લુવો તૈયાર કરી લઈએ. તો બધા લોટનો આપણે એક જ લુવો તૈયાર કરશું. હવે તેને આપણે પ્લેટફોર્મ પર જ રાખીને વેલણની મદદથી સરસ રીતે રોટલો વણી લઈશું. તો આ રોટલાને આપણો વધારે જાડો પણ નહીં અને વધારે પાતળો પણ નહીં. તો આ રીતના રોટલા વણવાથી શક્કરપારા આપણા એકદમ સરસ તૈયાર થશે અને એકદમ બિસ્કિટ જેવા ક્રિસ્પી તૈયાર થશે. તો હવે આપણે એને વધારાનો ભાગ કટ કરી લઈશું. તો આ રીતે મેં અહીંયા ચારે બાજુથી કટ કરી લીધું છે. તો ચારે બાજુથી કટ કર્યા બાદ આપણે એને મનગમતા શેપમાં કટ કરી લઈશું. તો મેં અહીંયા ચોરસ શેપ જ રાખ્યો છે. તો આ જ રીતે આપણે શક્કરપારાને કટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે આ રીતે મેં બધા શક્કરપારાને કટ કરી લીધા છે અને આ રીતનો શેપ આપી દીધો છે. અને સાઈડમાં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ લો રાખીને આપણે બધા જ શક્કરપારાને એડ કરી લઈશું.
તો અહીંયા મેં બધા શક્કરપારા એડ કરી લીધા છે અને એને બે મિનિટ પછી આપણે ફેરવી લઈશું. તો શક્કરપારાને આપણે તરત નથી ફેરવવાના, બે મિનિટ પછી ફેરવશું. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે શક્કરપારા આપણે એકદમ ક્રિસ્પી અને બિસ્કિટ જેવા તૈયાર થઈ ગયા છે. તો આપણે તેને વધારે બ્રાઉન પણ નથી કરવાના અને આ રીતના જ તમે લાઇટ બ્રાઉન થાય ત્યાર સુધી તેને તળી લઈશું. હવે તેને શક્કરપારા તળાઈ ગયા છે તો આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો આ રીતે આપણા બધા જ શક્કરપારાને કાઢી લઈશું. એકદમ બિસ્કિટ જેવા શક્કરપારા આપણા તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નીચે આપેલ બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી આવી અવનવી રેસીપી તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.